એ કલાકારો જે હતા, કીર્તિદાનભાઈ ગઢવી છે, માયાભાઈ, ગીતાબેન હતા.
માયાભાઈ આહિર, રવિવારે. મારા મિત્રો, રોકેટ ગુજ્જુ વ્લોગમાં ફરી એક તથાસ્તુને વિદ્યાપીઠ સાથે એક નવા એપિસોડ સાથે હું ખ્યાલ આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જે અહીં જે સમૂહ લગ્ન જે યોજાવા જઈ રહ્યો છે તો ભવ્યથી અતિ ભવ્ય જે 21 જે સમૂહ લગ્ન છે તો એમના આયોજન માટે મિત્રો રસોડાની જે જબરદસ્ત વ્યવસ્થા જે રાધે રાધે જિગ્નેશ દાદા વિદ્યાપીઠની અંદર હાલ કરવામાં આવી છે. મારી પાસે તમે જોવો છો તો ખૂબ જ વિશાળકાય જે રસોડાની વ્યવસ્થા છે. આપણે અત્યારે હાલ વીઆઈપીમાં જે રસોડું છે એમની અંદર હાલ ઉપસ્થિત છીએ. ત્યારબાદ એ પણ તમને જણાવીશ કે અહીં કઈ પ્રકારે રસોઈ બને છે, કઈ કઈ રસોઈ છે, આ તમામ માહિતી તમને વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં ખાસ કરી નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ રસોડાની તમામ વ્યવસ્થા તમને જણાવું. મિત્રો, અહીં જે મારી પાછળ તમે જોવો છો ખૂબ જ વિશાળકાય જે ટોપની અંદર અહીં સરસ મજાની મિત્રો દાળ હાલ તૈયાર કરી અને રાખવામાં આવી છે. અને મિત્રો એક પણ જે દેશી ચૂલો જે દેશી બળતણ ઉપર હાલ જે બનાવવામાં આવતી હોય. અને અહીં તમે જોવો છો તો જે ગરમા ગરમ જે આખું ઊંધિયું શાક હાલ તૈયાર કરવામાં આવ્યું છે, ખૂબ જ સરસ મજાનું. અને અહીં જુઓ છો તો રીંગણા ને એવું બધું હાલ તળાઈ રહ્યું છે. આપણે એમને પણ જોવા માટે જઈ રહ્યા છીએ. જુઓ, મારી પાસે તમે જોઈ રહ્યા છો જે ગરમા ગરમ ભજીયા હાલ બની રહ્યા છે આ ભાઈઓ દ્વારા. સરસ મજાના ગરમા ગરમ ભજીયા, બરોબર ને?
ગરમા ગરમ.
ક્યાંથી તમે આવો છો?
અમે આવીએ છીએ સાવરકુંડલા, રાજુલા,
સાવરકુંડલા રાજુલાથી આવ્યા છે. હે, શ્રી રામ ટ્રેડર્સ.
શ્રીરામ કેટરસ.
અને ગરમા ગરમ ભજીયા તમે એકવાર જુઓ, ગરમા ગરમ જુઓ,
અરે પણ એમાં કઈ ઘટે નહીં.
ઘટે નહીં. રાધે રાધે.
રાધે રાધે.
હા એમ. અને અહીંયા પણ જોવો છો તો અહીં પણ જે ભજીયા છે એ અત્યારે હાલ બની રહ્યા છે. અને અહીં જુઓ છો મરચાના ભજીયા હાલ અહીં નીકળી ગયા છે. અને અહીં લોટ બાંધવાનું જે મિત્રો મશીન છે ને એ તમને બતાવું છું. અહીં જે રોટલી વણવાનું જે મશીન છે અત્યારે હાલ લોટ બંધાઈ રહ્યો. અહીં જે મિત્રો મારી પાસે તમે જોઈ રહ્યા છો જે ગરમા ગરમ હાલ લાઈવ રોટલી બનાવી રહ્યા છે આ બધા મિત્રો. પાછળની સાઈડમાં તમે જોવો છો તો જે ગુંડલાની જે પ્રોસેસ થઈ ત્યારબાદ આ તગડી ઉપર જે ગરમા ગરમ રોટલી બનાવી રહ્યા છે, જુઓ છો આ પ્રકારે સરસ મજાની આ રીતે ચૂલની અંદર રોટલી મિત્રો ગરમા ગરમ તૈયાર થઈ રહી છે. જુઓ, આપણે જે ખૂબ જ વિશાળકાય જે રસોડું છે એમની અંદર હાલ આપણે ઉપસ્થિત છીએ. અને ઘણી જ બધી મારી પાસે જોશો તો રસોડાની જે મિત્રો હાલ તૈયારી તમને બતાવી રહ્યો છું. આપણે અલગ અલગ રસોડાનો જે કોઈ પણ વિભાગ છે તમને બતાવી રહ્યો છું. અહીં જોવો છો તો જે સોળાનું જે શાક છે, ત્યારબાદ જે સમૂહલગ્ન જે 21 દીકરીઓના જે સમૂહલગ્ન છે એ અત્યારે આપણે હાલ જોવા માટે આવ્યા છીએ અને એમના રસોડાની અંદર હાલ છીએ. અને ખૂબ જ વિશાળકાય માત્રાની અંદર મારી પાસે જોવો છો તો ભાતનો ફૂલે ફૂલ મિત્રો સ્ટોક કરવામાં આવશે. ત્યારબાદ તમે આ બધું આવો નજીક તમને બતાવું તો ખૂબ જ જોવો છો તો અહીં જે શાક બકાલાની જે તૈયારી છે અત્યારે હાલ આ બહેનો અને ભાઈઓ દ્વારા હાલ કરવામાં આવી રહી છે.
તો મિત્રો, હાલ જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો, ખૂબ જ ઝાઝી માત્રાની અંદર જે અમૂલ છાશનો હાલ સ્ટોક કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ જે કંઈ સ્વીટ છે એ તમને હું હાલ બતાવવા માટે જઈ રહ્યો છું. તમે જુઓ છો તો આ પ્રકારે જે બહેનો દ્વારા જે અત્યારે હાલ સ્વીટનું જે કટિંગ કરવામાં આવ્યું છે તે તમને નજીક જઈને બતાવું છું. તો જુઓ છો, આ પ્રકારે બધું જે સ્વીટ છે અત્યારે હાલ એમની જે કટિંગની જે તૈયારી છે અત્યારે હાલ થઈ રહી છે અને ઘણી બધી માત્રામાં એમનો જે સ્ટોક કરવામાં આવ્યો છે. ત્યારબાદ અહીં મમરી છે, એ બધો જે હાલ સ્ટોક છે અને જે ઘણી બધી જે ચોકીઓ ભરી છે. તો આ પ્રકારે એમનો આખે આખો જે સ્ટોક છે તે હાલ કરી દેવામાં આવ્યો છે. જોઈ રહ્યા છે કે આ પ્રકારે જે હાલ કટિંગ થઈ રહ્યું છે. તો બેન, આ જે સ્વીટ છે કયું તમે કટિંગ કરી રહ્યા છો? માવાની બરફી. અને જે બીજું સ્વીટ છે એમનું નામ શું છે? એક મેસૂબ છે. બે પ્રકારની મીઠાઈ છે, બરોબર ને? અને અહીં જુઓ છો, આખે આખો જે તેલનો જે સ્ટોક કરવામાં આવ્યો છે અને અહીં જે છે તે મેસૂબનો જે સ્ટોક છે અત્યારે હાલ બધું કટિંગ કરી ત્યારબાદ જે સમૂહ લગ્નની અંદર જે આયોજિત જે મહેમાનો આવ્યા છે એમને ભોજનમાં આજે આપવાનું છે. અને અહીં મિત્રો છાશનો સ્ટોક છે. ત્યારબાદ જે ઘણો બધો જે હાલ રસોડાનો જે સ્ટોક છે અત્યારે આપણે હાલ જોઈ રહ્યા છીએ. અને મિત્રો, આ પ્રકારે હાલ જે રસોડું છે એમની મેં તમને વ્યવસ્થા જણાવી છે, તો આગળ પણ જોડાઈ લેજો. હાલની વ્યવસ્થા હું તમને આગળ જણાવું છું. આપણે જુઓ છો જે શાક બકાલું જે બધું હાલ કટિંગ થઈ ગયું છે. ઘણું બધું જે કોબી છે, જે ટમેટા છે, આ બધા બહેનો અત્યારે હાલ બકાલાનું જે કટિંગ કરી રહ્યા છે. જુઓ છો અહીં જે ગાજરનું કટિંગ, ત્યારબાદ જે કાકડી સંભારો જે સલાડમાં જે ઉપયોગ થતું હોય, ત્યારબાદ અહીં ટમેટાનું જે કટિંગ છે, તો એ બધું અત્યારે હાલ થઈ ગયું છે. ખૂબ જ મિત્રો જે રસોડું છે જુઓ છો આ પ્રકારે ચાલી રહ્યું છે અને ખૂબ જ વિશાળકાય આ પ્રકારે રસોડું છે. ત્યારબાદ અહીં પણ કોઈક સ્વીટ હાલ તૈયાર કરી અને રાખવામાં આવ્યું છે. ત્યારબાદ અહીં જે અલગ અલગ જે ઉપયોગમાં આવતા જે મસાલા છે તો એ આપણે જોઈ રહ્યા છીએ. જે આ શાક દાળના જે મસાલા છે એમની અંદર તમે જુઓ છો જે સૂકું જે જીરું છે, ત્યારબાદ મરચું છે, તો એ બધી વ્યવસ્થા અહીં હાલ ઉપસ્થિત રાખવામાં આવી છે. અને આ પ્રકારે રસોડું છે. અને હાલ અત્યારે તમને જે સ્વીટ જે છે તે બતાવવા જઈએ. જિગ્નેશદા, જે રાધે રાધે જે 21 દીકરીને જે સમૂહ લગ્ન ભવ્યથી અતિભવ્ય જે હાલ યોજાઈ રહ્યા છે અને એમની તૈયારી હોય અને દિલીપભાઈ મિત્રો આપણી સાથે છે, ખાસ કરી રસોડાની જે કાંઈ સેવાકીય પ્રવૃત્તિ છે એ હાલ કરતા હોય છે, તો એમની પાસેથી આપણે ઘણી બધી જે માહિતી લેવાની છે. તો આપણે દિલીપભાઈ આપણે જણાવો, પહેલાં તો આપણે જે પ્રસાદનું જે કાંઈ મેન્યુ છે આપણા દર્શક મિત્રોને જણાવો.
આપનો ખૂબ ખૂબ આભાર પહેલાં તો આપની ચેનલને કે આપ અહીંયા આપનો પણ સમય આપો છો એ બદલ. હવે રહી વાત આપણે આ 2 દિવસની મહોત્સવની. ગઈકાલનો જે મહોત્સવ હતો તે પણ ભવ્ય હતો કે સવારના બ્રેકફાસ્ટથી માંડીને મોડી રાત્રે 4 વાગ્યા સુધી ચાલ્યો હતો.
ચાલો,
કે કલાકારો જે હતા, કીર્તિદાનભાઈ ગઢવી છે, માયાભાઈ, ગીતાબેન હતા, તો એ રાતના 3:30 વાગ્યે નાસ્તો કરવા આવ્યા હતા ગરમા ગરમ, રાતના 3:30 વાગ્યે.
માયાભાઈ આહિર, રવિવારે 3:30 વાગે,
એવી રીતે ગઈકાલના વાત કરી તો ગઈકાલનું જે આ એક સેક્શન એવું છે કે અહીંયા આઉટ ઓફ ઇન્ડિયાના ગેસ્ટ વધારે છે.
મતલબ બહારના દેશથી આવતા હોય,
હા, તો એ લોકોનો જે એ પ્રકારનું ફૂડ છે એનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને અહીંયા ફક્ત ડિફરન્ટ એટલો છે, બહાર પણ ભવ્ય છે, અહીંયા પણ ભવ્ય છે.
ભવ્ય છે. અને જનરલ
અહીંયા 3 સ્વીટ આપી છે, બહાર 2 સ્વીટ આપી છે.
બે
અહીંયા 3 સબ્જી આપી છે, બહાર 2 સબ્જી આપી છે. બાકી બધું આમ કોમન જ છે કે બહારના લોકો છે એટલે એક સબ્જી એક સ્વીટનું, એ લોકોના મહેમાન છે તો આપણે ખાતરદારી કરવી જોઈએ.
સેમ કરવી જોઈએ.
આવડા મોટા મહોત્સવની અંદર આવ્યા છે તે બદલ.
અને બીજી વાત છે, એ જે અન્નકૂટનો જે પ્રસાદ જે ધરવામાં આવ્યો હતો એ પણ ભવ્ય તેથી ભવ્ય હતો. અને તમે 100 આઈટમ બનાવી હતી તો હા બરાબર.
એ પણ ગઈકાલે 100 આઈટમનો પ્રસાદ આપણે ભગવાનને ધરાવ્યો હતો અને બધાને પ્રસાદી મળી.
તો મિત્રો આ રીતે સરસ મજાનું આયોજન છે અને આગળના જે આયોજન આ રીતે આપણે કહીએ તો બીજો જે સમૂહ લગ્ન યોજાયો અને તમે અહીં 4 દિવસથી રસોડું ચાલુ છે, તો આગળના જે બધા મેન્યુ અલગ અલગ ફરતા હોય અને આજની જે સમૂહ લગ્ન છે તો એમના માટે કઈ પ્રકારની વ્યવસ્થા છે અને આજની રસોઈ કેટલી છે?
હાજી, મેં એ વાતમાં જણાવ્યું કે ભાઈ આજે અહીંયા 3 સ્વીટ છે, 3 સબ્જી છે, 2 રોટી છે.
હા હા હા
એ રીતે બહાર જનરલ કહેવાય છે પણ ત્યાં પણ 2 સબ્જી 2 રોટી બધું સેમ જ હોય છે.
હા બધું સેમ જ હોય છે.
પણ અહીંયા એક આઉટ ઓફ ઇન્ડિયાના જે ગેસ્ટ છે વધારે, એના માટેનું એક અલાયદી વ્યવસ્થા રાખી છે. આપ પણ જોઈ શકો, આપના દર્શકોને પણ જોઈ શકો છો. અને અમે થોડી ભીડના હિસાબે એક બપોરે પણ અહીંયા રાઉન્ડ ટેબલની વ્યવસ્થા કરી હતી. અત્યારે સાંજના સમૂહ લગ્ન છે, ગેસ્ટ વધારે છે, એટલે અહીંયા એક ટેબલ જે કહેવાય એ 15 ટેબલનું 60 લોકોનું સિટિંગ અલગ હતું.
હમ હમ
એ સેક્શનમાં અહીંયા કોઈને નથી બેસવું, 5 લોકોની ફેમિલી છે કે 4ની છે તો એ લોકોને રાઉન્ડ ટેબલ અમે એલોટ કરતા હતા.
બરાબર.
એટલે અહીંયા 60નું સિટિંગ એ પણ હતું. તો એ આજે સંખ્યા વધારે છે, જગ્યા પ્રિમાઇસીસ તો ફિક્સ છે, તો આજે અમે એ થોડુંક ડિસ્ટ્રોય કર્યું છે.
હા, ફિક્સ. મિત્રો દિલીપભાઈ સરસ મજાની માહિતી આપી અને ઘણી બધી મિત્રો જિજ્ઞેશદાની જે કથા હોય છે, પૂજ્ય બાપુની કથા હોય છે, એવી જે પણ કથા હોય છે તેમનું રસોડું ત્યાં તત્પર હોય છે અને ઘણા સમયથી સેવા બજાવે છે અને આપણી ચેનલમાં એમનો કિંમતી સમય આપ્યો એ બદલ આપણે એમનો આભાર વ્યક્ત કરીએ.
હા.
ધન્યવાદ. રાધે રાધે. તો મિત્રો આ પ્રકારે મિત્રો વ્યવસ્થા છે અહીં જે વીઆઈપી આપણે રસોડાની અંદર છે અને આ પ્રકારે મિત્રો તમે જુઓ છો તો પાછળની સાઈડમાં આ રીતે બધી વ્યવસ્થા થઈ રહી છે. તો મિત્રો ખાસ કરી જે હવે આ રસોઈ જે કઈ રીતે બને છે આ તમામ માહિતી તમને આ વિડીયોમાં આપું છું. તો મિત્રો વિડીયોમાં જોડાઈ લેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જુઓ છો આ પ્રકારે આપણે વીઆઈપી રસોડાની અંદર છે. ત્યારબાદ આપણે રસોડામાં જે પ્રકારે રસોઈ બને છે એમની અંદર આપણે જવાનું છું. આ પ્રકારે જે ઘણા બધા તમે જુઓ છો તો વાસણને પીરસવાની હાલ તૈયારી થઈ ગઈ છે. ત્યારબાદ અહીં જુઓ છો તો સરસ મજાની જે ડાઇનિંગ ટેબલ છે એમની વ્યવસ્થા આપણે હાલ અત્યારે જોઈ રહ્યા છીએ. તો જુઓ આ પ્રકારે વ્યવસ્થા છે, જે ડાઇનિંગ ટેબલની જે કઈ વ્યવસ્થા છે, જે મહેમાનો છે તો એમની વ્યવસ્થા અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. તો મિત્રો આ છે આપણે જે વિશાળકાય જે રસોડું હાલ અંદરની સાઈડે જોયું છે, ત્યારે વિશાળકાયની અંદર ખૂબ જ ઝાઝી માત્રામાં તમે આવી અને અહીં પ્રસાદ ગ્રહણ કરી શકો તેવી હાલ વ્યવસ્થા કરવામાં આવી છે. ખૂબ જ વિશાળકાય આખી આ જગ્યા છે, તમે જોઈ રહ્યા છો. સામે જે રાધાકૃષ્ણ મંદિર હાલ બનાવવામાં આવ્યું છે, પ્રેમ મંદિર, એમના આપણે હાલ અહીંથી જ દર્શન કરી રહ્યા છીએ. જુઓ તો મિત્રો ખાસ કરી મને જણાવજો આ વિડીયો તમને કેવો લાગ્યો, તમારા મિત્રો સુધી પહોંચાડવાનું ભૂલતા નહીં અને કોમેન્ટની અંદર રાધે રાધે પણ લખી નાખજો, જેથી કરી આવા જ વિડીયો હું તમારી સમક્ષ લાવતો રહું. અને મિત્રો ખાસ કરી તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી જ મળશું એક નવા એપિસોડ સાથે, ત્યાં સુધી ખેરલાજી રજા લઉં છું. આવજો. કરો એમ ભાઈ.
મારું લેતા આવો.
બસ લેજે ભાઈ લેજે.